વાલિયાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં ઘણી ક્ષતિઓ જણાતા કંપની સામે કાર્યવાહી કરવામાં આવી છે. અંકલેશ્વર જીપીસીબીની ટીમ દ્વારા ગત 10મી ડિસેમ્બરના રોજ કનેરાવ ખાતે આવેલી ગોદરેજ કંપની વિરુદ્ધ થયેલ અરજીઓના આધારે તેમજ કંપની દ્વારા ચોમાસા દરમિયાન કોતરમાં કેમિકલ વેસ્ટનો નિકાલ કરાતો હોવાની બૂમો ઉઠી હતી, ત્યારે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગોદરેજ કંપનીના પરિસરમાં ઉત્પાદનથી ભરેલા 1500થી વધુ ડ્રમ્સ ખુલ્લામાં સંગ્રહિત કર્યા. ઉપરાંત કંપનીએ કાર્બનિક અવશેષો ભરેલા ડ્રમ્સ પણ ખુલ્લામાં સંગ્રહ કર્યા હતા. તેમજ જોખમી કચરાનો જે વિસ્તાર છે ત્યાં જોખમી કચરાના ઉત્પાદનના જથ્થાના પ્રમાણમાં અપૂરતો જોવા મળ્યો, જેના પગલે ટીમે તમામ બાબતોનો રિપોર્ટ તૈયાર કરી ગાંધીનગર કચેરીએ રિપોર્ટ મોકલ્યો હતો, જેના આધારે 30મી ડિસેમ્બરે ગાંધીનગર ઉચ્ચ કચેરીએ ગોદરેજ કંપનીને તેની ક્ષતિઓમાં સુધારણા કરવાની 15 દિવસની મહેતલ સાથેની નોટિસ ફટકારી હતી. સાથે સાથે કંપનીએ એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશનના નિયમ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી હતી, જેના બદલામાં 8 લાખની બેંક ગેરંટી પણ લેવામાં આવી હતી. વિડીયો જર્નાલિસ્ટ સંજય વસાવા સાથે Satya tv News, વાલિયા.